પછી અને અમે ચાર વખતે છોકરીને માંગુ પણ નાખેલું હતું તો એના માવતરે એવું કીધું હતું કે ભાઈ એ અત્યારે ભણે હે ત્યાં લગન અમારે નથી દેવી બરાબર ભણી લે પછી કે વિચારીએ બરાબર એના મોટા પપ્પા એ રહે જગ્યા રે બે વખત અમે રૂબરૂ ગયા અને મારે એ છોકરીને બહુ બનતું એમ અમે અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ ફરવા પણ ગયા એમ ખોડલધામ છે સાળંગપુર છે ચોટીલા બરોબર પણ અત્યારે મેઈન પ્રોબ્લેમ અત્યારે એ છે કે એના મામા અને એનો ભાઈ અત્યારે ના પાડે છે અને એના મામા હે ને પૂરા પૂરો ભુવા છે સમજ્યા તમે એટલે છોકરીએ મને માનો ને કે હા એટલે સત્તર ચૌદ તારીખ લગન મારે વાત કરી ચૌદ અગિયાર લગન અને પછી છોકરીને એના મામા એના ઘરે લઈ ગયા અંદર હોલ ને સત્તર તારીખે સાંજે મારામાં છોકરીનો ફોન આવ્યો કેમ કે છોકરી ઉપર કઈ ટૂંકમાં કરીને કોઈ કાળા ધોરું અને સત્તર તારીખે મારામાં ફોન આવ્યો મને કે તમે તમારે રસ્તે ને હું મારે રસ્તે ગયા પછી ફોન કે મેસેજ ના કરતા અને છોકરીની ઈચ્છા મારામાં જ હતી અને મારી ઈચ્છા અહીંયા જ હતી અમે બે સાળંગપુર હામ ખાઈ ગયેલા હતા એકાબીજા એ કે ભાઈ જિંદગીમાં તારે મારો હાથ નહીં મૂકવાનો હું તારો હાથ ન મૂકું

એના મોટા બાપા ને મોટા બાપાની છોકરીઓને દોઢ થી પોણા બે પેલા કહી દીધું કે ભાઈ તમારા ભાઈ ની છોકરી અમારા ઘરે આવે જાય બરોબર ફોન કરે હશે પછી કાલે સવારે અમને ના કેતા ના અમે લવ મેરેજ નથી કરેલા પણ એ છોકરી આ રાજકોટ ભણતી હું એને અઠવાડિયે અઠવાડિયે નાસ્તા પાણી દેવા જાતો એને કપડાં આ મોબાઈલ બધું લઈ દીધું અને છોકરી પણ મારા મા બાપને કહેતી કે મમ્મી પપ્પા તમે કરો કરોમાં હું મારા ઘરે જીદ કરી અને મારા ઘરના હું બનાવી પણ હું લગ્ન અહીંયા જ કરી નય નાયરે જેમ એના એના હાથો થઈને મેં બે વર્ષથી મારા હાથ માંગા હતા પણ મેં બે વર્ષથી ક્યાંય હા નથી પાડી અને છોકરી પણ ખુદ એ નાય માંગા હતા એ છોકરી ખુદ પણ ક્યાંય હા નથી પાડી છોકરી નિર્દોષ છોકરીનો કોઈ પ્રોબ્લેમ નથી પણ અત્યારે એના મામાએ હું એની ઉપર કરી નાખ્યું ને પંદર તારીખે લઈ ગયા એના ઘરે સમજ્યા તમે અને સત્તર તારીખે એના ઘરેથી મોકલી એના મામા છે ને ભુવા છે સમજા એટલે નીતિ બદલાવી દીધી એના ભાઈ ને એના મામા બે એક વાંધો તારા ખાતામાં ખાતા બે પાંચ લાખ રૂપિયા નાખજે મેં કીધું આ કઈ વાંધો ને હું પાંચ લાખ રૂપિયો નાખી દઈ બરોબર એટલે આવી રીતના છે બરોબર એટલે તમે જયારે ફ્રી હોય ત્યારે આપણે યુટ્યુબમાં કઈક વિડીયો બનાવવાનો મુકે મને વાત કરી ન ઉપાડે તો એ કે તું તારે કે એને કેજે તમારો નંબર હી કે હું એને નાખી એટલે કે વાત કરશે તમે જયારે ફ્રી હોય ત્યારે મને ફોન કરજો નીરજ ના કા કોલ આપજો એટલે તમારી પાહે આ રેકોર્ડીંગ છે તમારી હારે એને પ્રેમ સંબંધ હતો રિલેશનશીપ હતી એવું હા અમારા બેના ફોટા છે ભેગા રેકોર્ડિંગ નું છે એ છોકરીના કેટલા વર્ષ આપડે હારે રહ્યા બેય હા હા કેટલા વર્ષ હારે રહ્યા બે વર્ષ બે વર્ષ પતિ પત્ની તરીકે હા પતિ પત્ની તરીકે પણ અમે મેરેજ બેરજ કરેલા નતા ઈ હોસ્ટેલમાં રેતી ટૂંકમાં હું મારા ઘરે રેતો હા અમે છ હાથ હોટલમાં રોકાયેલા છે અને બધી હોટૅલોના બિલું પણ મારી પાસે અમે સારંગપુર ગયા ત્યાં પણ અમે નાઇટ રોકાણ હતા એના પી બિલ છે પછી રાજકોટ રોકાતા ઈ હોટલના બિલ છે પછી મારા ઘરે એની રીત ના આવતી જાતી કારણ કે ઈને એનું ઘર જ હેમજુ હતું હિમજા તમે એ નર્સિંગ નું કરતી ટૂંક એટલે શનિ રવિ આવે ને એટલે એ હોસ્પિટલે ના જતી શનિ રવિ આવે ને એટલે મારા ઘરે આવતી રેતી આટો મારવા પછી અહીંથી અમે નાસ્તો પાણી આ તે બધું મારા ઘરે થી લઈ જાતી બરોબર મતલબ તમે છોકરી પાછળ તમારી જિંદગી ગુમાવી હવે એ ફરી ગઈ એવું થયું હા એટલે અત્યારે ફરી ગઈ એટલે કે એના મામા ને એના ભાઈ ના કારણે છોકરી તમારી બાજુ છે છોકરી એના ભાઈ ને ચોખ્ખું કીધું કે મારે સબંધ કરવો તો ત્યાં કરો બાકી ક્યાંય નથી કરવો એના કાકા કુટુંબ માં કઈ દીધું છોકરી એ बराबर चौकरी बामूजी वजह दक्षा बिन वजह दक्षा वजह दक्षा भी खुब है यार ये नुगाम क्यों जो दिख रही नुगाम सील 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 तालुकों मांगरा अने मारुगाम जो कड़ा है यार मेरे परिवार में

હા એટલે માનો કે એને એનો ઘરવાળો આવરી લઈને નો હતો એટલે એને ડીવોર્સ કરી નાખ્યો અને મારે મારી ઘરવાળી આવરી લઈને ની હતી એટલે મેં ડીવોર્સ કરી નાખ્યો અને પેલો ફોન એ છોકરી એ એની રીતના જે સામેથી ફોન કર્યો હતો સમજ્યા તમે ઇન્સ્ટામાંથી તમારે થઈ છે વાત ના ના એના ભાઈના મોબાઈલમાંથી એને નંબર ગોઈતો મારો તમારો જોયા વગર નંબર ક્યાંથી ગોતો કે કોઈ પણ વસ્તુ એક તમારો ચહેરો તમારી વાત અરે મને તો ઓળખે અમે બધા રિલેશનમાં થાય આમ થોડાક સંબંધી

બધું છે મારી પાસે મારે અહીંયા રાજકોટ ઘરના મકાન છે મારે ગામડે મકાન છે મારે તમારી છોકરી પાસે હું કામ નથી કરાવું ઘણું કેટલા ખાલી હું એક જ છું તો મેડ આવી જાય એવું લાગે છોકરી ફોન બોન કરે નથી કરતી અત્યારે એના મામા એને લઈ ગયા છે સમજા તમે ગયા કે એ અહીં રાજકોટ થી ગઈ ત્યાર ના એના મામા એને લઈ ગયા હે પાટા સિંગાડીયા એના મામા નું ગામ છે પાટા સિંગાડીયા હમજ્યા મતલબ માતાજી ની બ્રહ્મ પાડી દીધી એવું છે હા અને ત્યાં સામ દઈ દીધા એ લોકો એ કે તાર નયન મેસેજ કે ફોન કે કોઈ વસ્તુ નહી કરવાની નકર તને હુરા હા તને હુરા બુરા બાપા ને હમ છે આમ ને તેમ ને એવી રીતના બધું કરી નાખ્યું એટલે છોકરી હતી તોય મે એને સત્તર આ બારમા મહિના ની સત્તર તારીખે એનો પેપર હતું ને સિવિલ હોસ્પિટલ માં રાજકોટ તો મેં એને હારે રૂબરૂ વાત કરી હતી છોકરી હારે કે ભાઈ શું કરવાનું છે તો મને કે નહી નહી કે મામા મા ભાઈ મારા ઘરને ના પડે છે નહી કે આપણે અહી વાત કરવાની જગ્યા નથી કે મેડમ ને બધા ભેગા છે અમે આજે એના ભાઈને ફોન કર્યો ને કે ભાઈ આપડે તમારી બેનો એવી રીતના બેઠક કરવાનું કીધું શું કરવું છે તો કે તમે તમારી સાળંગપુર ને માનતા તમે તમારી રીતના આવો અમે અમારી રીતના છોડાઈ આવીએ અને પછી કે બેઠક કરીએ એટલે આ લોકોને નીકળવાની બારી ટૂંકમાં સમજ્યા તમે ગોતાઈ હમ સમજ્યા કે ભાઈ અમે સાળંગપુર જો આપડે ખોટું હું ભાઈ કે પાપે પાપ કર્યું હોય એ કર્યું હાલો અને અમે પતિ પત્ની તરીકે રેતા તા એટલે અમે એવા સબંધ બાંધેલા એમ અને હનુમાન બાપા જાણે જ છે ને કે ભાઈ આ પતિ પત્ની તરીકે બે વર્ષ થી આ રેવા મંડ્યા છે એમ હનુમાન બાપા ને ક્યાં બાઈ હતી એટલે એને કઈ આની ખબર નો હોય હમ બાઈ ની ખબર આપડે ને સંસારી ને હોય હનુમાન બાપા પત્ની જ નથી કરી ખબર છે હમ

હમ અમે તો તોય ગયા તા દર્શન કરવા અમે બરોબર ને ન્યા અમે બે બંધાઈ ગયેલા કે જિંદગી માં એકા બીજા ઓનો હાથ નહિ મુકવાનો હા એ તમે બે પ્રેમ સબંધ માં વચન તોડ્યું હા પણ તમારે જે છે એ તો પ્રેમ છે એમાં તો કઈ હનુમાન ને કઈ લેવા દેવા નથી હા એટલે હનુમાન તો ને તમે વચ માં ના છો ને હા તો તમે ખોટા ઘલાઈ જાવ કેમ કે હનુમાન દાદા ને બાઈ ને મેળ નથી એની આખી જિંદગી છે ને બાઈ નોકરી અમે એમ તો અમે જો ચોટી લાગ્યા ન્યાય અમે બે રાજી કે માનતા કરેલી છે કે ભાઈ અમારું રાજી ખુશી છે બધું પતી જાય પછી અમે દર્શન કરવા આવશું પણ એમાં એવું હતું કે એને એકનો એક ભાઈ ને ને એક બેન એ છે અમે બેન ભાઈ બે છે બરોબર એટલે અમે મારું છૂટું થઈ ગયેલું હતું ને એનું છૂટું થઈ ગયેલું હતું ને એટલે અમે બે એવું નક્કી કર્યું હતું કે ભાઈ આપડે મોટા ઉપર વટ નથી થવું આપડે પ્રેમથી બધું પતાવવું થોડા હગા હગા છે એટલે એમ

એના માં જેઠાણી આડો પગ કરે છે જીતુભાઈ નારણભાઈ મોકરિયા ઓકે હાલો હવે જીતુભાઈ નારણભાઈ મોકરિયા હા ચાલુ હું ગામ પાટા ઈ માતાજીના ભુવા છે ઈ ભુરા ભુરાના ભુવા છે હા એટલે એને હમ દીધા હા હું હમ દીધા કે ભાઈ તારે એને અરે વાત નહીં કરવાની કોઈ ફોન નહીં કરવાનો કે તારે અહીંયા સંબંધ નહીં કરવાનો હું કો એમ કરવાનું એવું તમને ખબર કેમ પડી કે આને આવા આમ દીતા છે મે મે એ છોકરે અરે રૂબરૂ હતા 17 તારીખે સિવિલ હોસ્પિટલે વાત કરી ઓકે ચેનાના હોસ્પિટલ માં એક્ઝામ હતી ને 17 બારે તેદી હા હા હાલ ન તો મને નામ કામ ને બધું લખી લો જારે યો ભાઈ કોઈ મારી મેલડી હાય મારી યુટ્યુબ વારી મેલડી हेलो अब तारू नाम बोल जिन बारिया नयन कुमार मेनसी भाई नयन भाई नयन भाई बारिया हां राम तो कड़ाया नयन भाई आकू नाम किदू मेनसी भाई मेनसी भाई हम्म मेनसी भाई हम्म हां नाम कियो किदू कड़ाया तालुका माड़िया कड़ाया हां कड़ाया तालुको माडिया, माडिया माडिया? दुनागर, दुनागर मारिया मारिया क्यों मारिया जिला जूनागढ़ जूनागढ़ और मारिया हाँ जिलो जूनागढ़ हम्म जिला जूनागढ़ ओके जाने दे थैंक यू अब अपना छोकरी का नाम हो जी वाजा दक्षा बेन भिखु भाई दक्षा बेन भाई इको बाय बाय हाँ। वांजा हम्म वांजा ओके ये नु गांव क्यों जे सिल तालु को मांग रहा गांव सिल हाँ तालु को मांग रहा हम्म रोड तालुको मांगरोड जिलों જિલ્લો તો એને લગભગ ગીર ના ના ગીર સોમનાથ નો લાગુ પડે માંગરોડો જ લાગુ પડતો પોરબંદે પોરબંદે હમ કાઈ વાંધો નહી હા તો હવે એ થઈ ગયો હવે આપડે દક્ષા નો નંબર નથી ને છે ને દક્ષા ની વાત થઈ ના એના ભાઈ પાસે મોબાઈલ લઈ લીધો એના ભાઈ એમ કીધું કે તારા અજાણા નંબર ઉપાડવાના એ નહિ બરોબર મારા અને મમ્મી ના બેના જ નંબર ઉપાડવાના ઓકે હાલો હવે તો પછી એના ભાઈ તારા સાડા નામ છે વાજા હિતેશભાઈ ભીખુભાઈ હિતેશભાઈ ભીખુભાઈ હમ હિતેશભાઈ ભીખુભાઈ હા સારું એ સાડા કેટલા એક જ એક જ એ બેન ભાઈ બેઠ હા અને આ છોકરી ને મામા ના મૂકી દીધું એનું નામ છે જીતુભાઈ નારણભાઈ હા એનું ગામ છે પાટા સિંગરિયા એ તો આવો હવે મને એક મિનિટ કઈ વાંધો નઈ હું છે ને હું તમને આને નંબર મને દ્યો જીતુભાઈ ના હા જીતુભાઈ ના નંબર આપો હાલો આ નંબર મારા whatsapp માં નાખ દઉં હા નાખી દયો ને હવે આ audio તમારો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને એટલે પેલા મને personal મોકલજો એટલે એમાં કઈ ફેરફાર કરો હોય તો હું તમને કૌ નઈ આ love story love story સાબિત થાય એમાં બીજું કઈ એમાં ખરાબ નહીં આવે કઈ એટલે જો મારી વાત સાંભળો છોકરી ની કોઈ ભૂલ નથી બરોબર છોકરી તારી પાહે આવી જા આજે વયસ માતાજી ના ભુવા ભરાડા છે ને એ બધા છટકી જાહે,

પણ છોકરી ઈર્દોત છે હો બાપા હું તમને એ કઉ છું છોકરી બિચારી એનો વાંક નથી આપણે છોકરીને બધું કરી છે એના માટે તો મૂકી છે હા પણ જે મેન વિલન છે એ એના મામા છે મામાને હમણાં ફોન કરું તું નંબર મોકલ હા અને એ મને ન્યા લગનનો એમ કીધું કે હું દુનિયાથી ડરતોય નથી કે તારા રાટિયા ભંગના થઈ જશે ન્યા લગનનો મને એણે કીધું काय मला तो एवू के हा પ્રેમમાં તો આવું બધું થાય એમ જો

કે મારી ઘડી આર બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે મેં તો પહેરી એવો કર્યો છે હવે એ ક્યાં ફેરા નહીં ફરે હા હા સારું હાલો તો હું તમને નાખું છું WhatsApp માં બરોબર ઓકે સાહેબ તારે મોકલો મોકલો હાલો ઓકે ભાઈ હા હા ફોન એમ કરતો તો બીજા ફોટા ને ઓલા અમારા અમારાજી હોટેલના છે પછી અમે સાડા 4:30 નો તમારો ખાલી લવ સ્ટોરી ચડાવું છું

તો તો એના એના કરતા મને હારી હારી છોકરીઓ મારા મમ્મી ને મારા પપ્પા ને માંગુ નખો બધું પીઝા પાણી પુરી હોટેલ માં અમે જમવા જતા એ કુતરા ને સાની ભૂકી ખવડાવી દે ને જિંદગી માં કોઈ દી સીમાડો નો સાંઠ વાત સાહેબ મારી એ વાત તો બરોબર છે પણ અત્યારે હું ક્યાય નો નથી રહ્યો હમજ્યા કારણ કે રાતે અમે રાઈ અત્યારે મારે દવા પીવાનો વારો છે કારણ કે હું મારા કુટુંબ ને મોઢું નો બતાવી શકું મારા મા બાપને ને મોઢું ના બતાવી શકું અટાણે મારી પોજીસન એવી એના ઘર હુધી પોગાડ દે હમણાં યુટ્યુબ માં તારું મોઢું એની ઘરે વ્યુવ્સ આગડે તારું પણ એના મામા મામા એના મામા કન અજાણ્યા નંબર એ પાછા ફોન નથી ઉપાડતા અને એના મામા અત્યારે ગાડી મારા બે ફોન કર્યા ઉપાડ્યા નથી એ ગાડી હકાવે સમજ્યા કોઈ ગાડી, આપડે આ લેલન ગાડી આવે ને મોટી ખટારા ઈ હકાવે છે ને હ તો ઈ ખટારા ના driver કાઈ નો હોય વાત પતી ગઈ હા ઈ એટલે ઈ ગાડી હકાવે છે ને એટલે પછી ઈ ફોન ઉપાડે કઈ ને ખબર સાંજે ઉપાડે એવી રીતના ના છે અને આ જે કરનાર છે ઈ બધા એના મામા જ કરનાર એના ભાઈ ને કેસે તો કે મામા ના પાડી મામા ને પણ તું કેસો બઉ પીડ્યો ભાઈ હા પ્રેમ માં મેર ખાધો ને હા પછી luxury ની વાત નો થાય રીક્ષા માં બેસી જવાય પછી લપવા નો પડે, એ વાત તમારી સાચી પણ આપણે એના ભરોસે હતા કે એનો વરો ન ભરો ન કરાય મારુ કહેવાનું હોય તો મારીને મોત થાય ઈને બે લાખ નો પ્રીતમ હિરણ ની હદ માં રયો પછી જાજા કરી જુવાર હવે મે તો મીટર નો ભાડ્યો માંગડો કે આપણે એમ હતું કે છોકરીને ખોટી ભણતર બગડે આગલી હું એના ભાઈને રૂબરૂ જઈને કહી દેતો તો બરોબર પણ મને એમ ભણવા ના દે એનું ભવિષ્ય બગડશે અને એ લોકો બે લાખ રૂપિયા ફી ભરી હે ને એટલે અમે લોકો નતા કેતા તો એ મારા મમ્મી પપ્પા એ દોઢ પોણા બે વરસ પેલા એના મોટા બાપાને એ બધા જાણ કરી દીધી હતી મારા ઘરે આવતી જતી એની રીતના હો

પછી એનો મામો નો થાય કાકા એ કોઈ દી પક્ષી ક્યાંય જાય નહીં હું તને કહી દઉં તો તો બાબા તમે જ ભગવાન મોરલી વગાડ ને એટલે સીધી જ નાસે એમાં કઈ ઘટે નહીં મારા ભાઈ તો તો તમે જ ભગવાન મોરલી વગાડવાની સમજ્યો હમ એ કાન તારી મોરલી મે તો મોય ને એ કાકા ને કુટુંબ મેલ્યા બાપ ને મૂકી દીધા માં ને મૂકી દીધા મોરલી કેવી વાગી હોય તું મોરલી વગાડતા શીખી જા હું મોરલી વગાડું ને ગોક્યું ગોખ્યું નાથુ હા મોરલી વગાડું હું હાજે હાજે કઈ વગાડું છું તઈ મોજ કરાઈ દઉં કાઈ વાંધો નહિ આપડે તારી મોરલી ચડાવી જ બીજું ભલે વાંધો નહિ અને હાલો જે તમારું થતું હોય એ મને બધું કેજો ભાઈ ના હું બહુ હારો માણસ છું ધાર્મિક કાર્ય માં વાપરજો હો સારા કામ માં વાપરો અમે કોઈ નું કઈ લેતા નથી હારા કામ માં તમે કયો ને

હા એટલે એ તું ટેન્શન લે પણ મરવાના ને એવા વિચાર ના કરતો ભાઈ હો એટલે જ હું જીવું છું કે ભાઈ હવે એનો હું તને છે ને આ છોકરી ને મળે એવું તને કરી દઈશ એ તને કઈ કેમ કે મારા સમાજ ના છો અને બને ત્યાં સુધી હારું થઇ જાય સમજ્યો અને આ તારો audio સાંભળ છે ને તારી લવર હા દક્ષા એટલે એ રોઈ એમાં કઈ નો ઘટે સુંદડી ભીની થાય, એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં પડી બદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી એ મન યાદ દક્ષા આવતી આવા દુઆ મિન ગાવા તું હાલ્યો હવે તારો audio ચલાવું એટલે કાઈ મરવા બરવા નો વિચાર નો કરતો હો બને એટલી તને મદદ કરું છું કઈ વાંધો નઈ આને તમે કયો તો હું રામુ જ આવું હા એવું લાગે તો રામુ ચક્કર મારી જાય એમાં એટલું બધું ગમ નઈ પડવાનું પ્રેમ છે ને એમાં થોડુંક આપણને રાતે દુઃખ દે tension દે સમજ્યો કેમ કે આતો કાદવ ખેડા કટકા ને નિર્બી ને નોખા થયા હવે બાપુ પલે પલે છાસ ભરે એમ જો જા આમાં હું કુટુંબ ને મારા માવતર ને મોઢું નથી બતાવ્યો હક તો કે આજુ બાજુ વાળા એવું લાગે તો ચક્કર મારી જાય કે મરવા બરવાના વિચાર નો કરતો હો ને એ દવા ને સીહી નાખી દે હાલ ભલે સારું વાંધો નહિ હું તને ટેકો ભલે ગણી લે ને પણ એમાં મરવા જેવું ક્યાં જીવા જેવું છે ભાઈ બસ તમારો એટલો આભાર બાપા ને તમે